હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી એવા સાબુદાણાના વડા બનાવીશું. થોડીક અલગ રીતથી બનાવીશું જેથી એકદમ ક્રિસ્પી બનશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. સાબુદાણાના વડા બનાવવા માટે એક કપ સાબુદાણાને ત્રણ ચાર વખત ધોઈ લેવાના, જેથી સાબુદાણામાં રહેલો સફેદ પાવડર બધો જ દૂર થઈ જાય અને સાબુદાણા ડૂબે એટલું પાણી એડ કરવાનું અને સાબુદાણાને પાંચ છ કલાક પલળવા દેવાના, જેથી સરસ છૂટા છૂટા આ રીતના સાબુદાણા તૈયાર થઈ જશે. જો અંદર વધારે પાણીનો ભાગ લાગે તો સાબુદાણાને થોડીક વાર કાણાવાળા ટોપામાં પંખા નીચે રહેવા દેવાના. ત્રણ મીડિયમ સાઇઝના બટાકાને મેં બાફીને તેની છાલ ઉતારી લીધી છે. આ રીતના ત્રણ બટાકા જ લેવાના, વધારે બટાકાની જરૂર નહીં પડે. અડધો કપ સિંગદાણાને ત્રણ ચાર પાંચ મિનિટ શેકી લેવાના અને ઠંડા પડે એટલે તેની છાલ ઉતારી લેવાની અને આ રીતના સિંગદાણા તૈયાર કરી લેવાના. હવે સિંગદાણાને મિક્સર જારમાં એડ કરી લઈશું અને ઢાંકણ બંધ કરીને સિંગદાણાને પીસી લેવાના. તો થોડા દરદરા રહે તે રીતે પીસી લઈશું. જો આ રીતનો થોડોક દરદરો જ પાવડર તૈયાર કરવાનો. હવે સિંગદાણાને સાબુદાણામાં એડ કરીને મિક્સ કરીશું, જેથી સાબુદાણામાં થોડુંક પણ મોઇશ્ચરનો ભાગ હશે ને તે સિંગદાણા એબ્ઝોર્વ કરી લેશે. મિક્સ કરી લેવાનું અને હવે તેમાં બે ચમચી આદુ લસ મરચાંની પેસ્ટ એડ કરવાની, એક ચમચી મીઠું એડ કરીશું, સિંધો મીઠું, અને બે ચમચી ખાંડ એડ કરવાની. તો મારે સાબુદાણા પહેલાં જ કાઢવાના રહી ગયા હતા, તો હું અત્યારે કાઢી લઉં છું. છ ચમચી જેવા સાબુદાણા મિક્સર જારમાં એડ કરી લઈશું અને પાણી એડ કર્યા વગર પીસી લેવાનું. થોડાક દરદરા સાબુદાણા રહી જાય તો પણ વાંધો નહીં. બસ જો આ રીતનું આપણે દરદરું તૈયાર કરી લઈશું. તો આ રીતે પીસેલા સાબુદાણા અંદર એડ કરીશું ને એટલે આપણા વડામાં એક સરસ બાઇન્ડિંગ આવશે અને આપણા વડા એકદમ સરસ ક્રિસ્પી બનશે. લીલા ધાણા એડ કરી લેવાના, એક લીંબુનો રસ એડ કરી લઈશું અને હવે બટાકાને છીણીની મદદથી છીણી લેવાના અથવા તો મેશરની મદદથી મેશ પણ કરી શકાય. પણ આ રીતે છીણીને બટાકા એડ કરીશું ને તો એક સરસ બટાકા અંદર સરસ મિક્સ થઈ જશે, અંદર બટાકા ગઠ્ઠા નહીં રહે. તો જો આ રીતે વડા એકવાર બનાવશો ને તો બહુ ક્રિસ્પી બનશે. એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આપણે લોટ બાંધતા કેવું લોટને મસળીએ છીએ એવી રીતે જ આ મિશ્રણને બરાબર મસળી મસળીને મિક્સ કરવાનું, જેથી એકદમ સરસ બધું મિક્સ થઈ જાય. અને છેલ્લે હવે તેલવાળા હાથ કરી લેવાના અને વડા આ રીતે લુવો લઈ લેવાનો આપણા મિશ્રણનો અને વચ્ચે આંગળીની મદદથી હોલ કરી લઈશું. તો આ રીતે મેંદુ વડા જેવો શેપ આપી દેવાનો.
તો જો આ રીતે આપણે બધા જ વડા તૈયાર કરી લેવાના. તો આ રીતે વડા તૈયાર કરીશું ને તો સરસ વડા તળવામાં પણ ઇઝી પડશે અને બધી બાજુથી સરસ ક્રિસ્પી બનશે. તો જો આ રીતે હોલ કરી લેવાનો, તે રીતે આપણે બધા જ વડા તૈયાર પહેલાં કરી લેવાના. અને હવે તેલ જો આ રીતે ધીમેથી ઉપર આવે છે, મેં જે મિશ્રણ નાખ્યું એ બસ આવું ગરમ થાય એટલે અંદર વડા એડ કરવાના. બહુ તેલ એકદમ ગરમ નહીં કરી લેવાનું, જેટલા સમાય એટલા ત્રણ ચાર વડા એડ કરવાના. અને વડા એડ કર્યા પછી તેને તરત પલટાવવાના નહીં, એક બે મિનિટ જેવું રહેવા દેવાનું. થોડોક એનો કલર ચેન્જ થાય ને ત્યારબાદ જ તેને પલટાવવાના. તો પછી આપણે પલટાવીશું ને થોડોક કલર ચેન્જ થાય એટલે એમાં તેલ નહીં ભરાય અને વડા ભાંગી નહીં જાય. એટલે આપણે થોડુંક કલર ચેન્જ થાય પછી જ તેને પલટાવવાના. તો પલટાવી પલટાવીને તેને સરસ ક્રિસ્પી કરી લેવાની અને ગેસની આંચ સ્લો ટુ મીડિયમ જ રાખવાની, જેથી આપણા વડા એકદમ સરસ ક્રિસ્પી બને. તો જો આ રીતનો ગોલ્ડન કલર જેવું થઈ જાય એટલે વડાને કાઢી લેવાના. તે જ રીતે બધા જ વડાને તળી લઈશું. તો એકદમ સરસ ક્રિસ્પી આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો જો અવાજ પણ તમે સાંભળ્યો ને, કેટલા ક્રિસ્પી બન્યા છે ને આપણા વડા. તો હવે વડાને સર્વ કરી લઈશું. તો તેને ગ્રીન ચટણી સાથે ખાવાની ખૂબ મજા પડે છે, અથવા તો એમને એમ પણ ખાઈ શકાય, ચા સાથે પણ ખાઈ શકાય છે. તો એકદમ સરસ અને ક્રિસ્પી એવા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે બહારથી તો એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સરસ સોફ્ટ એવા વડા બનીને તૈયાર છે.